મિત્રો, gujarat અને વિશ્વનો gujarati સમાજ સ્તબ્ધ છે. અમદાવાદમાં પ્લેન દુર્ઘટના થઈ. લંડન જતી પ્લેન તરત જ બે મિનિટ પછી જ ક્રેશ થયું. બસો અઢીસોથી વધુ લોકો સવાર હતા. કેટલા મૃત્યુ થયા, કેટલા ઘાયલ થયા, અનેક અટકળો આખી સાંજ વહેતી રહી. સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયામાં જુદા જુદા આંકડાઓ સાથે લોકો મોતની વાત કરતા રહ્યા. મોત થયા છે તે નિશ્ચિત છે. સરકાર સત્તાવાર જાહેરાત કરશે, પરંતુ આ દુર્ઘટનાએ gujaratને હચમચાવી નાખ્યું છે. તમામ દિવંગત લોકોને હાર્દિક શ્રદ્ધાંજલિ સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદ વિમાન દુર્ઘટનાથી gujarat સ્તબ્ધ. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત અનેકના મોતની મોડી સાંજ સુધી ચાલી અટકળો. વિશ્વભરના gujarati સમાજમાં શોકનું મોજું. જુનાગઢમાં ભૂગર્ભ ગટર અને પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરીમાં બેદરકારી દાખવનાર બે એજન્સીને રૂપિયા દસ દસ લાખનો દંડ ફટકારતા મ્યુનિસિપલ કમિશનર. વિસાવદર પ્રચાર માટે આવેલ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ bhavnathમાં જાગીર આશ્રમની મુલાકાત લઈ ઇન્દ્રભારતી બાપુના લીધા આશીર્વાદ. વિસાવદર ચૂંટણીમાં ભાજપાના વિજયનો વ્યક્ત કર્યો વિશ્વાસ. અને રવિવારે યોજાનારી લોકરક્ષક દળની પરીક્ષા માટે જુનાગઢ એસટી વધારાની છત્રીસ બસો દોડાવશે. ઉમેદવારોને એસટી પરિવહનનો લાભ લેવા ડેપોએ કર્યો અનુરોધ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.